આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા પર જામનગરમાં જાહેર સભા દરમિયાન જૂતું ફેંકી હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઘટનાના વિરોધમાં ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા પ્રદર્શન યોજાયું હતું. ભરૂચના રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા નજીક આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરોએ પ્લે કાર્ડ તેમજ સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ દરમિયાન વિરોધ કરી રહેલા આપ પાર્ટીના આગેવાનો અને કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. આ અંગે આમ આદમી પાર્ટી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે Gujarat માં આમ આદમી પાર્ટીની વધી રહેલી લોકપ્રિયતાને જોતા ભાજપ દ્વારા કોંગ્રેસના કાર્યકરો પાસે આ રીતના હુમલા કરાવવામાં આવે છે, જેને તેઓ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. હુમલો કરનાર ઈસમ સામે કડક કાર્યવાહીની આપ દ્વારા માંગ કરવામાં આવી છે.
વિસાવદરના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલીયા ઉપર તાજેતરમાં જામનગર ખાતે જે રીતે જૂતા વડે જે હુમલો કરવામાં આવ્યો, આ ખૂબ નિંદનીય બાબત છે. આમ આદમી પાર્ટીની વધતી જતી જે લોકપ્રિયતા છે જનતાની વચ્ચે, એ રોકવા માટે આજે ભાજપ અને Congress બંને ભેગા મળી અને આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ ઉપર વારે ઘડીએ આવી રીતે હુમલાઓ કરાવી રહી છે. તાજેતરમાં જ ભરૂચ જિલ્લામાં પણ આવી એક ઘટના બની. અગાઉ પણ સુરત અને અગાઉ મોરબીની અંદર પણ આવી એક ઘટના બની હતી. આવી કઈ કેટલી ઘટનાઓ જ્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર થઈ રહી છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસના નેતાઓને અને એમના મંત્રીઓને એમ લાગે છે કે આમ આદમી પાર્ટીના જે કંઈ પણ કાર્યકર્તાઓ છે અને નેતાઓ છે અને જનતાની જે લોકપ્રિયતા છે એ ઘટી જશે, પરંતુ આવું થવાનું નથી. આજે પણ આમ આદમી પાર્ટી અડીખમ આ લડતની અંદર ઊભી છે. આવનારા દિવસોની અંદર પણ જનતાના પ્રશ્નો માટે ભાજપ અને Congress બંને સામે લડી લેવા માટે તૈયાર છે. અને આ જે ઘટના બની છે એના સંદર્ભે આજે આજ રોજ ભરૂચ જે શહેર ટીમ છે એના દ્વારા આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે સમગ્ર Gujarat ની અંદર બધી જ જગ્યાએ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરેલ છે.